Fast track court દ્વારા ઝડપથી ન્યાય અપાવવા માટે અનેક દાખલાઓ આપ સૌની સામે એ પુરવાર કરે છે કે ગુજરાત ઝડપથી ન્યાય અપાવવામાં રાજ્ય, આપણું રાજ્ય દેશમાં સર્વપ્રથમ રાજ્ય છે. સુરત શહેરના જે કિસ્સાઓ એમને કીધું વધી ગયા છે, તો આઈપીસી કલમના હિસાબે જ આપણે જોઈએ તો 2020ની અંદર 33,824 કેસો દાખલ થયેલા, 2021ની અંદર 32,097 થયેલા અને 2023માં 11,499 કેસો દાખલ થયા છે, જે બીજા વર્ષો કરતા ઓછા છે. પરંતુ આ કેસો બી કઈ રીતે ઘટે તે દિશામાં કામગીરી કરવા માટે સુરત પોલીસ અને ગુજરાત પોલીસ મક્કમતાથી કામગીરી કરશે અને કરવી જ પડશે. રાજ્યના પ્રત્યેક નાગરિકોને નાની મોટી કોઈ બી પ્રકારની તકલીફ થાય, સાહેબ તમે આ જ પ્રકારના વિડીયો એ અનેક રાજ્યના જોયા હશે, પરંતુ આ પ્રકારના એક્શન મિનિટોની અંદર લેતા કદાચ ગુજરાત રાજ્ય એક માત્ર રાજ્ય હશે કે કલાકોની અંદર બધા ગુનેગારોને પકડવા માટે ટીમ બને, ગુનેગારો પકડાઈ જાય અને ગુનેગારો ભવિષ્યની અંદર આ પ્રકારનો ગુનો ના કરે તે માટે કડકમાં કડક પગલાં ભરવામાં આવે. આ પ્રકારના ગુનેગારોને રોકવા માટે પ્રિવેન્શન એક્શનો બી લેવાયેલા છે. આ જ ગુનેગારને 3 વાર પાસા હેઠળ અંદર નાખવામાં આવ્યો છે, પરંતુ આપ સૌ લોકો જાણો છો ક્યાંક ને ક્યાંકથી આ કાયદાની આટીગુટીમાં કોર્ટમાંથી જામીન મેળવવામાં આ લોકોને સફળતા પ્રાપ્ત થઈ. હજી તો પાસામાંથી છૂટીને જ આવ્યા છે. એટલે આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ખાસ કરીને ભરવામાં આવ્યા છે અને હજી બી વધુ કડક પગલાં આ પ્રકારના ગુનેગારોની ગુજરાતભરમાં ભરવામાં આવશે. અને તમામ દિશાએ ગુજરાત પોલીસના તમામ યુનિટોને આની એક માર્ગદર્શિકા ડીજીપી દ્વારા આપવામાં આવી છે, જે 100 કલાકની અંદર તૈયાર કરીને એમને ગુજરાતભરની અંદર આની ઉપર એક્શન લેવાના છે. આજે હું પોતે બી સાંજે 4 વાગે એક રિવ્યુ બેઠક લેવાનો છું અને રિવ્યુ બેઠકની અંદર આ બાબતની કામગીરીનું નિરીક્ષણ કરવાનું છું.
સાહેબ, જે ગુંડાઓની યાદી તૈયાર થવાની છે. કેવા પ્રકારની કામગીરી રહેશે? કેમ કે જ્યારે પાસા લાગતી હોય છે ત્યારે આરોપીઓ કોર્ટમાં જઈ 10-15 દિવસમાં બહાર આવી જતા હોય છે, તો હવે જે યાદી બન્યા પછી કેવી કાર્યવાહી રહેશે?
સંપૂર્ણ જે કામગીરી છે એ લેટરમાં લખેલી જ છે, એ લેટર બી ઓફિશિયલ બધાને મળેલો જ છે, એટલે એ જ પ્રકારે કામગીરી ચાલુ છે. કાયદાનું જે કામ છે એની ઉપર કોઈ બી પ્રકારના સ્ટેટમેન્ટ આપવા એ યોગ્ય નથી, કારણ કે કાયદો કાયદાનું કામ કરે છે, ન્યાયપાલિકા ન્યાયપાલિકાનું કામ કરે છે, પણ અમારી જવાબદારી છે પ્રિવેન્શન એક્શન લેવાની, ને પ્રિવેન્શન એક્શન સંપૂર્ણપણે ગંભીરતાપૂર્વક લેવામાં આવશે
તમે આગળ પણ જ્યારે જમીનના કિસ્સાઓની અંદર માહિતી મળી હતી ત્યારે એ વખતે પણ આપે કહ્યું હતું કે કોઈ પણ ગુનેગારોને સજા આપવામાં આવશે, પણ કોઈ પોલીસ કર્મચારી પણ જો એમાં સંડોવાયેલો હશે તો એને પણ બાકાત રાખવામાં નહીં આવે.
જરૂરથી. અને આ બાબતની બી તપાસ તમામ દિશાએ ચાલી રહી છે. કોઈ બી એક એજન્સી આ બાબતની તપાસો નથી કરતી. અને આ પ્રકારના જે પોલીસના કોઈ બી જવાનો આવા લોકો જોડે જો બેસેલા કોઈ બી પ્રકારનો સંપર્ક મળશે તો એમને બી નોકરીથી હાથ ધોવો પડશે.
અમદાવાદમાં માત્ર પૂર્વ વિસ્તારમાં જ 23 ગેંગ એક્ટિવ હોવાનું ખુદ પોલીસના ચોપડે છે. હવે ગૃહ મંત્રાલય કે પોલીસનો એક્શન પ્લાન એને લઈને શું રહેશે? કેમ કે જે બી ગુનાઓ
સમય મેં તમને કહ્યું એ પ્રકારે કે પ્રિવેન્શન એક્શન એટલે પોલીસે જે ગુનેગાર છે, કાયદામાં આખા દેશની અંદર જે છૂટ મળી છે એ છૂટમાં આ પ્રકારના ગુનેગારોને તમારે પાસામાં નાખવાના હોય છે. તો આ પ્રકારના ગુનેગારોને પાસામાં નાખવાની કામગીરી પોલીસ બરાબર કરે છે કે નહીં એ જોવાની હોય છે. અને આવા ગુનેગારોને જો પાસામાં સમયસર ઢકેલી લેવામાં આવે તો પોલીસની એ જ કામગીરી છે. પરંતુ હું એવું માનું છું કે એ લોકો જે ભાષામાં સમજે એ ભાષામાં પોલીસને સમજ છે કઈ રીતે કામ કરવાની, અને એ દિશામાં ગુજરાત પોલીસને સંપૂર્ણ સૂચના છે કે કોઈ બી ગુનેગાર એને કંટ્રોલમાં રાખવા માટે ગુનો પોતાના વિસ્તારમાં ના બને તેની સંપૂર્ણ જવાબદારી એ લોકલ પોલીસ સ્ટેશનની છે અને ગંભીરતાપૂર્વક આવા ગુનેગારો પર પગલાં ભરવાના.
એટલે હર્ષભાઈ, આવા તમે કહ્યું કે લોકલ પોલીસ સ્ટેશન, તો સ્થાનિક પીઆઈ અથવા એસીપીની જવાબદારી નિશ્ચિત કરવામાં આવે?
જી હા, કોઈ બી વિસ્તારની અંદર આ પ્રકારના ગુનાઓ જો હેબિચ્યુઅલ ગુનેગાર દ્વારા થાય તો લોકલ પોલીસ સ્ટેશનની સંપૂર્ણ જવાબદારી છે અને એ પોલીસ સ્ટેશનોની તપાસ જ્યારે બી આવા કોઈ ગુના થતા હોય તો સિનિયર અધિકારી દ્વારા ચાલતી હોય છે. અહીંયા બી આ તમામ ગુનેગારોના કોઈની બી જોડે સંપર્ક છે કે નહીં, જો અવારનવાર કોઈને મળતા હોય કોઈ પોલીસ જોડે કે પોલીસના કોઈ લાગતા વલગતા લોકો જોડે આ લોકોના સંપર્ક હશે તો બી જરૂરથી એ લોકો પર પગલાં ભરવામાં આવશે. પરંતુ મને માત્ર દુઃખ એક વાતનું છે ઘટના પર ટીકા જરૂરથી હોવી જોઈએ. ઘટના બને તો ચૂંટાયેલા પ્રતિનિધિઓ એની પર ટીકા કરવી જ જોઈએ, પરંતુ આવો તો કેવો દર સતાવે છે કે ગુનેગારો પર કડક પગલાં જે ભરાયા છે તેની ટીકા કરવામાં વ્યસ્ત છે આ નેતાઓ. શું આ પ્રકારના ગુનેગારો જે રાજ્યના નાગરિકોના હિતમાં સુરક્ષિત રખાયેલી જગ્યાઓ પર કબજો કરે તો એ ખાલી કરાવવો કે નહીં કરાવવો? શું આ પ્રકારના ગુનેગારો પર કડક પગલાં ભરવા કે નહીં ભરવા? ગુનેગાર કોઈ બી સમાજનો નથી હોતો, ગુનેગારનો કોઈ સમાજ નથી હોતો. ગુનેગાર કોઈ બી હોય એની ઉપર કડક પગલાં ભરવા જ જોઈએ અને આનાથી બી વધુ કડક પગલાં ભરવામાં આવશે.
પછી.
નમસ્કાર, હું gopal italia. ભાજપના રાજમાં ગુજરાતની હાલત યુપી બિહાર કરતાં પણ વધુ ખરાબ થઈ રહી છે, જેના બોલતા પુરાવા વિડીયોના સ્વરૂપમાં રોજે રોજ આપણા સમક્ષ આવે છે. ક્યાંક વડોદરામાં કોઈ નબીરો ડ્રગ્સ પીને, દારૂ પીને એક્સિડન્ટ કરીને કોઈને મારી નાખે છે. અમદાવાદની અંદર લુખ્ખાઓ તલવાર લઈને આતંક મચાવે છે. કોઈ જિલ્લામાં કશુંક, કોઈ જિલ્લામાં કશુંક, ક્યાંક આ ક્યાંક તે. અનેક ઘટનાઓ ગુજરાતને હચમચાવી નાખે અને યુપી બિહારના જંગલ રાજની આપણને અહેસાસ કરાવે એવી હદે ગુજરાતમાં કાયદો વ્યવસ્થાની સ્થિતિ કથળી છે. પણ કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સુધરે, લોકોનું જીવન સુરક્ષિત બને, લોકોને સલામતીનો અહેસાસ થાય એવું કોઈ કામ ભાજપ દ્વારા કરવાના બદલે લોકોમાં છવાઈ જાય, લોકોની અંદર વાહવાહી થઈ જાય, છાપાઓની હેડલાઇન બની જાય, ટીવીઓમાં બ્રેકિંગ ન્યૂઝ આવી જાય, એવા પ્રકારનું લોકોની આંખમાં ધૂળ નાખવાનું દુષ્કૃત્ય ભાજપવાળા કરી રહ્યા છે. આજે harsh sanghviએ કંઈક નિર્ણય કર્યો અને harsh sanghviએ ગુજરાતના ડીજીપીને, મુખ્ય પોલીસ અધિકારીને કહ્યું કે આપણે તમાશો કરવા માટે થઈને શું કરવું પડે, તો બંને કદાચ નક્કી કર્યું હશે, આ મારું કલ્પના છે. અને તમાશો કરવા માટે નિર્ણય કર્યો કે 100 કલાકની અંદર એક્શન લેવામાં આવશે અને બધા જ લુખ્ખાઓની યાદી બનાવવામાં આવશે. અરે વાહ ભાઈ વાહ, લુખ્ખાઓને છાવરનારા લોકો જ લુખ્ખાઓની યાદી બનાવશે. મતલબ ગજબ તમાશો ચાલે છે. ગુજરાતના તમામ તોડબાજોને, તમામ લુખ્ખાઓને, તમામ અસામાજિક તત્વોને, તમામ જમીન માફિયાને, તમામ બુટલેગરોને, તમામ ડ્રગ્સ માફિયાઓને, તમામ રેશન માફિયાઓને, તમામ ટોલ નાકા પર ગુંડાગીરી કરતા લોકોને, તમામ જગ્યાએ લુખ્ખાવેડા કરતા, માથાકૂટો કરતા અસામાજિક તત્વોને છાવરે છે કોણ? ભાજપના ધારાસભ્યો, ભાજપના જિલ્લા પંચાયતના સભ્યો, ભાજપના સંગઠનના માણસો તો છાવરે છે. ગુજરાતના તમામ લુખ્ખાઓને ભાજપનું સ્પષ્ટ અને ચોખ્ખું પીઠબળ મળેલું છે.
અને ભાજપના પીઠબળથી જ તો તલવારો લઈને લોકો રોડ ઉપર નીકળી જાય છે. જેને જેને ભાજપનું પીઠબળ નથી, એક આમ માણસ, ગરીબ માણસ, નાનો માણસ, મજૂરી કરતો માણસ, એ તો ક્યારેય તલવાર તો છોડી દો, હેલ્મેટ પહેર્યા વગર પણ ઘરની બહાર નથી નીકળી શકતો. એક ગરીબ માણસ રોડ ઉપર રેકડી પેલી એની લારી ઊભી રાખીને ફ્રૂટ વેચતો હોય તો એની લારી પણ આમ પકડીને ઊંધી નાખી દેવામાં આવે છે. ત્યાં સુધી પોલીસની અંદર તાકાત છે. શું કામ કે લારીમાં ફ્રૂટ રાખીને, શાકભાજી રાખીને વેચતા માણસને ભાજપનું પીઠબળ નથી, પણ લુખ્ખાઓના હાથમાં તલવારો છે અને આતંક મચાવે છે. શું કામ કે એને ભાજપનું પીઠબળ છે. તો ગુજરાતમાં ભાજપની સરકારની નોકરી કરતા ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારીને વિનંતી કે જો તમારે લુખ્ખાગીરી ઓછી કરવી હોય, ગુજરાતને યુપી બિહાર બનતું અટકાવવું હોય, તો લુખ્ખાઓનું લિસ્ટ બનાવવાની જરૂર નથી, પણ લુખ્ખાઓને છાવરનારા ભાજપના નેતાઓનું લિસ્ટ બનાવો અને તમારામાં હિંમત હોય તો ભાજપના નેતાના એક પણ લોકોનો કોલર પકડી બતાવો. ગુજરાત આખામાં હું ફરું છું પાર્ટીના કામથી, લગભગ જગ્યાએ લુખ્ખાઓને ભાજપના નેતાઓનું સ્પષ્ટ સમર્થન છે. લુખ્ખાઓ ઉપર ભાજપના નેતાઓ એફઆઈઆર નથી થવા દેતા. લુખાઓ વિરુદ્ધમાં એફઆઈઆર લખાવા જઈએ તો પોલીસ એફઆઈઆર નથી લખતી, ધક્કા ખવડાવે, ફરિયાદીને પોતાને ધમકાવે, હેરાન કરે, પણ લુખ્ખાઓની વિરુદ્ધમાં એફઆઈઆરો નથી લખાતી. તો ગુજરાતના માનનીય પોલીસ અધિકારીને વિનંતી છે, ડીજીને, કે લુખાઓનું લિસ્ટ નથી બનાવવાનું, લુખાઓને છાવરનારા ભાજપના નેતાઓનું લિસ્ટ બનાવો. ભાજપના નેતાઓ જ આ બધા લફંગાઓને હાંચવે છે. અને તમારે જો તમે મને લેખિતમાં ખાતરી આપતા હોય, harsh sanghavi અને વિકાસ સહાય લેખિતમાં ખાતરી આપે તો ભાજપના 50 લુખ્ખાઓનું લિસ્ટ હું આપવા તૈયાર છું. મારી પાસે રેડીમેડ લિસ્ટ છે કે જે ભાજપના માણસો 24 કલાક લુખ્ખાવેડા કરે છે, ગુંડાગીરી કરે છે, દારૂ પણ વેચતા હોય છે, બીજા ત્રીજા અસામાજિક પ્રવૃત્તિમાં સંકળાયેલા હોય એવા 50 ભાજપના લુખ્ખાઓનું લિસ્ટ મારી પાસે પડ્યું છે. પણ મને જો harsh sanghavi કે ગુજરાતના મુખ્ય પોલીસ અધિકારી ડીજી લખીને આપે કે કડક કાર્યવાહી કરવામાં આવશે તો હું લિસ્ટ આપું. એટલે ગુજરાતને યુપી બિહાર બનતું અટકાવવાની કોશિશ કરવામાં આવે. માત્ર તમાશો કરવાની જરૂર નથી. 100 લોકોનું લિસ્ટ બનાવવું, 100 કલાકમાં લિસ્ટ બનાવવું, આ તો તમાશો કરવાની વાત છે. તમાશો નહીં, એક્શન લેવામાં આવે. અને એક્શન શું હોઈ શકે? એક્શન એક જ હોઈ શકે કે એવી કાર્યવાહી કરો કે જિંદગીભર જેલમાંથી છૂટે નહીં, જેલમાં પૂરવામાં આવે ને એવી જેલમાં રાખવામાં આવે કે જ્યાં એ મોબાઈલ પણ ન વાપરી શકે. ભાજપના રાજમાં તો લુખ્ખાઓ જેલમાં ફેસબુક લાઈવ કરે છે. ભાજપના રાજમાં લુખ્ખાઓ જેલમાંથી ખંડણીઓ માગે છે.
ભાજપના રાજમાં લુખાઓ જેલમાં બર્થડે પાર્ટી ઉજવે છે, તો લુખાઓને પકડીને એવી જેલમાં પૂરો કે જ્યાંથી એ ફેસબુક ન વાપરી શકે, મોબાઈલ ન વાપરી શકે. બાકી તમાશો કરવો હોય, ગુજરાતની આંખમાં ધૂળ નાખવી હોય, ગુજરાતની જનતાને માત્ર છેતરવા માટે કે મેનેજ કરવા માટે જ કરવાનું હોય, તો આ 100 લોકોનું લિસ્ટ બનાવું, ચોક 100 કલાકમાં એક્શન લઈ લઉં, આમ કરું તેમ કરું, એ તો બોલ બચ્ચન વેડા છે. ગુજરાતમાં તલવારો લઈને નીકળવા વાળી ટોળકીને ભાજપના કયા નેતાનું પીઠબળ મળેલું છે એની તપાસ થવી જોઈએ. તો મારી ગુજરાતના ભાજપના harsh sanghviને, ગુજરાતના ડીજીને વિનંતી છે કે તમાશો નહીં, એક્શન લ્યો. અને એક્શન લેવા માટે થઈ ગુજરાતના તમામ લુખ્ખાઓ જે છે, જેને ભાજપના નેતાનું પીઠબળ છે, બધાને જેલમાં પૂરવામાં આવે. જેલમાં પૂરવાથી વિશેષ બીજો કોઈ ઓપ્શન હોવો જ ન જોઈએ. આટલી આશા સાથે જય હિન્દ.